માળીયાહાટીના ચોરવાડ ગામે કન્યા છાત્રાલય ખાતે રમતગમત 2025 ઉત્સવ યોજાયો. માળિયાહાટીના તાલુકાનું ચોરવાડ ગામે કન્યા શાળા ખાતે રમત ઉત્સવનું 2025નું આયોજન કર્યું. શાળાની 516 કન્યાઓએ ઉત્સાહભર્યું વાતાવરણમાં ભાગ લઈ કાર્યક્રમને દીપાવ્યો. કાર્યક્રમનું આયોજન ખેલ સહાયક કપિલભાઈના માર્ગદર્શન નીચે થયું હતું. શાળાના આચાર્ય બાબુભાઈ વાઢેર તથા શાળાના શિક્ષક સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમ આનંદ અને ઉલ્લાસભર્યા માહોલમાં કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું વાઢેર બાબુભાઈ, એક ટાટ આચાર્ય, આજ રોજ માળિયા હાટીના તાલુકાની કન્યા શાળા ચોરવાડ મુકામે રમતોત્સવ 2025નું આયોજન કરેલ હોય, જેમાં શાળાની લગભગ 516 કન્યાઓએ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. આ કાર્યક્રમને દીપાવવા માટે શાળા પરિવારના તમામ સભ્યોએ પોતાની મહેનત અર્પણ કરેલ, જે તકે શાળા પરિવારના તમામ સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
Pankaj કારિયાનો report, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.